જય શ્રી રામ, હર હર મહાદેવ. પતિ પત્નીનો સંબંધ પ્રેમ આધારિત નથી, એડજસ્ટમેન્ટ છે. એડજસ્ટમેન્ટ, સમાયોજન, ગોઠવણ. સંબંધમાં સામાજિક ડર છે, સાથ રહે. સામાજિક ડર ન હોય તો ઘણા ન સાંભળે, ન સાથ રહે. ક્રોધ છે, ગુસ્સા છે, પવિત્રતા છે, વિયોગ છે, ક્રોધ છે, આશા છે, તૃષ્ણા છે. પર પુરુષ પર સ્ત્રી માટે આકર્ષણ છે, પણ ડર છે. ગામના ડર, સમાજના ડર, માનવતાના ડર. જ્યાં ડર છે ત્યાં પ્રેમ ન હોય. પ્રેમ નિર્ભય બનાવે છે. પ્રેમ પછી કોણ પત્ની, કોણ પતિ? સમુદ્રમાં જાઓ અને એક કરશો પાણી નાખો, એક કલશો, અને પછી પાણી વાપસ કાઢો તો તમારું પાણી ન મળે. પાણી મળે પણ તમારું પાણી ન મળે અને તમે બતાવી ન શકો તમારું પાણી કોણ છે. પ્રેમ પછી કોઈ પત્ની નથી, કોઈ પત્ની નથી. જગત માટે ભગવાન કૃષ્ણ મથુરામાં છે, રાધા માટે ગોકુલમાં છે. તમે ભાગવત વાંચી લો તો. સંસાર માટે રાધાજી ગોકુલમાં છે, પણ મારા સાંવરિયા માટે મથુરામાં છે. ઉદ્ધવજી બહુ જ્ઞાની હતા, પણ જ્ઞાની મનુષ્ય અભિમાન કરી જાવે, સત્ય સ્વીકારે નહીં. સમાજ સત્ય ન સ્વીકારે. ગૈલોલિયો કહેતો હતો કે ધરતી ચક્કર કાટે છે. લોકોને વાત હજમ ન થઈ, લોકો વિરોધમાં થઈ ગયા. સત્ય સાથે કોઈ ઊભો ન રહે. આ જગતની રીત છે. જે પ્રેમ કરે એ સત્ય સાથે ઊભા રહે, અને પ્રેમ તમે થઈ જાય પછી ખબર ન પડે હું અભિમાન મટી જાવે જીવનમાંથી, અભિમાન નીકળી જાવે. પછી જીવનમાં બચે શું? પરમાત્મા બચે.
અને જેને પરમાત્મા મળી જાવે પછી એ પત્ની નથી રહેતો, પતિ પતિ નથી રહેતો, પત્ની પત્ની નથી રહેતો, એક થઈ જાય, પ્રકૃતિમય થઈ જાય. પછી શું જન્મ, પછી શું આશા, પછી વાસના રહે ન રહે, વિકાર રહે રહે ન રહે, ક્રોધ રહે રહે ન રહે, ક્રોધ ન રહે, વિકાર રહે ન રહે. પ્રેમ પરમાત્મા તરફ લઈ જાવે. એડજસ્ટમેન્ટ સ્વાર્થ ગોતે. જ્યાં સ્વાર્થ હોય ત્યાં પ્રેમ ન હોય. દિખાવા હોય પણ રિયલિટી કાંઈ ઓર હોય, મનમાં કાંઈ ઓર હોય, પતિના મનમાં કાંઈ ઓર હોય, પત્નીના મનમાં કાંઈ ઓર હોય. બોલતો ન હોય પણ મની મન સોચતો તો હોય, મનમાં વિચાર કરતો હોય. પણ જ્યાં પ્રેમ હોય ત્યાં પરમાત્મા હોય. પ્રેમ થઈ જાય પછી પત્ની પત્ની ન રહે, પતિ પતિ ન રહે, એકબીજાને સમજી લે, એકબીજાથી દૂર ન રહે, બીજામાં મન ન લાગે. અને મન ન લાગે એક થઈ જવાની, એક થઈ જાય એ તો અસલી રહસ્ય છે મનુષ્ય માટે. આ પ્રકૃતિ ક્ષિતિ જલ પાવક ગગન સમીરા, આ પાંચ તત્વ છે, એમાં વિલીન થઈ જાય. પ્રેમ થઈ જાય પછી વિલીન થઈ જાય, પછી તમે ઓળખી ન શકો. પછી તો એકમાત્ર બચે ભગવાન બચે, બીજું કોઈ બચતો નથી.